Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new blog. અત્યારે હું મિશ્રી જાય છે ફ્રૂટ એન્ડ વેજ માર્કેટ. અહીંયા ઇન્ડિયા જવું તો નથી કે અહીંયા શાકવાળાને આવે, ફ્રૂટવાળાને, અને આપણે કેટલું જોતું એવી રીતે થોડું થોડું લઈ લઈએ. અમારે ફ્રૂટ ખાલી થાય ને એટલે લગભગ હોય જ અઠવાડિયામાં એક બે વખત લેવા જવાનું. એમાં એક જગ્યાએથી બધું સારું ના મળી જાય એટલે બે જગ્યાએ જવું જ પડે, એવું થઈ જાય ફિક્સ.
ના, અને અમે થ્રી સ્ટ્રોબેરી લીધી હતી ને ત્યાં બે દિવસમાં પૂરી.
ગમે શું એ
થ્રી બોક્સ ઓલા.
એ તો એવું જ હોય મીશુ, ઓલી બધી બેરીસ હોય ને એ વધારે ભાવે.
બ્લેક
ફ્રૂટમાં એવું જ હોય, જે વધારે ભાવતું હોય ને એ બધું પહેલાં પૂરું થઈ જાય. સૌથી છેલ્લે એપલ ને બનાના રહે. ત્યાં બનાના તો બગડી જાય એટલે અમુક વખત ફેંકી દેવા પડે. એપલ તો સારા રહે એને લોંગ ટાઈમ સુધી, એટલે એપલ હાલતા હોય છેલ્લે. કે
બ્લેકબેરી છે ને એ ઓછા ભાવે, એમાં સીડ્સ હોય એટલે આમ નાના નાના.
સૌથી વધારે શું ભાવે? સ્ટ્રોબેરી, ચેરી ને એવું બધું.
અને રાસબેરી થોડું.
હા, ચેરી, રાસબેરી થોડી ખાટી હોય.
ચેરી
બ્લેકબેરી મિશ્રી નથી બહુ ભાવતી, એમાં થોડા સીડ આવે ને એટલે ચાવવું પડે વધારે. કા ના શું પહેર્યું તે?
ચાવા
આ આ જો નેકલેસ પહેર્યું ને એ હું નાની હતી ને ત્યારનું છે મીસુ.
મારાથી મોટા
જે અમારા એજના હશે ને, મારી એજના, એ બધાને જ્યારે નાના હશે ને ત્યારે હશે. એમાં વ્હાઈટ મોતી હોય ને અમુકને કલરફુલ વાળા હોય.
કલરફુલ છે.
હું બધું સાચવતી બહુ છું. હમ એટલે મારા ટોયસ તને આપે ને નાની, આપણે ત્યાં જાય એટલે કે ઓલા કિચનના ને એવા જ હતા ત્યારે.
હા, વન ડાયમંડ. હા, એ વાળું મને ગમે, કિચન વાળા.
પછી પછી ઢીંગલી હોય ઓલી બારબી વાળી ને એવી.
યાદ છે, આપણે ઇન્ડિયા ગયા હતા ત્યારે કિચન વાળામાં પાણી ને એવું કંઈક કંઈક નાખતી.
કિચન સેટ છે, પછી એક ઓલો કપ રકાબી વાળો કે કપ ને ટી પોટ ને એવું બધું નતો સેટ એક.
કિચન સેટ એટલે કિચન સેટ એટલે આમ નાનું નાનું, આવડકરું.
ના ના, એવું જ હોય ને. હા, રમવાનું ખાલી. એટલે હવે કેટલા બાર વાગ્યા, તો હવે અમે બે નીકળતા હતા બધું લેવા માટે. શું
બસ, કેટલું બધું કર્યું કાલે, એટલે
પઝલમાં હવે આ બે સાઈડનું તો થયું છે, એક આ ને એક આ નીચેનું.
એટલે આ થઈ ગયું, આ થઈ ગયું, થઈ ગયું.
કાલે ઘણું એવું થયું, રાત્રે કરતા હતા, હજી ઘણું બાકી છે. કે એમાં અમુક સેમ કલરના હોય ને એમાં બહુ તકલીફ પડે, એમાં થોડીક વાર લાગે, જલ્દીથી મળે નહીં કે.
હું કાલે બહુ જલ્દીથી કરતી હતી.
હા,
કાલે આ લાઈન હતી ને, આ બીજું બધું મેં કરી નાખ્યું હતું કાલે.
હમ હમ
આ પોન્ડે કર્યું હતું.
હમ હમ હા, ને પાછળ મીસુ બેકયાર્ડમાં તો આજે તો કોઈ દેખાતું નથી, કોઈ કામ ચાલુ હોય એવું. અહીંથી હું જોતી હતી પણ આજ તો કોઈ ભાઈ દેખાતા નથી. આમાં એવું જ હોય, કામ ચાલુ હોય વળી પાછું એ લોકોને ખબર નહીં બીજે ક્યાંક સાઈડ ચાલતી હોય તો આવે ને જાય ને એવું બધું ચાલતું હોય. કે
કાલે આપણે શેની પાછળ પડ્યા હતા?
છે ને
આઈસ્ક્રીમ.
ગઈકાલે સાંજે મિસરીને એટલે અહીંયા છે ને આપણે ઇન્ડિયામાં ખબર ગોલાવાળાને આવે તો પેલી બેલ વગાડે ઘંટડી, એમ અહીંયા છે ને આઈસ્ક્રીમ ટ્રક આવે તો આઈસ્ક્રીમ ટ્રક છે ને મ્યુઝિક વગાડતા વગાડતા આવે.
તમાર ગોલા હોય?
તો મિસ અહીંયા ઇન્ડિયા, હા, તો અહીંયા એ ઓલો આઈસ્ક્રીમ ટ્રક આવ્યો હશે ને તો એનું મ્યુઝિક ક્યારનું સંભળાય, પણ દૂર દૂર સંભળાય. આમ આવે ને આમ કેટલી વાર ઓન મિશ્રી બારે ઊભા રહ્યા, છોકરાઓને કેવું મન થઈ જાય. ને મીસુ જ્યારે નાની હતી ને ત્યારે તો અમે અમે છે ને કંઈક કંઈક વાતો કરવા માંડતા કાં તો ટીવીનું ને એવું મ્યુઝિક લાઉડ કરી નાખતા, નહીંતર એ છે ને રોજ રોજ ઓલો આઈસ્ક્રીમ ટ્રકવાળો નીકળે ને તો તરત બહાર નીકળી જતી, એમ ખબર ના પડતી પહેલાં કે રોજ રોજ આવું ના ખવાય એમ. ને અહીંયા તો બહુ આવતા નથી, એ એરિયામાં તો બહુ આવતા હતા. અહીં તો બહુ ટાઈમે આવે છે કા અવાજ. પણ કાલે તો આપણે કેટલું ફર
અહીંયા મેં કાલે જોયું હતું, એમ ધ્યાન ન પડ્યું મારું, પણ મમ્મીને બીક હતું કે રોડ ક્રોસ હું કાર જોયા વગર કરીશ, પણ હું એને આમ કેચ કરી શકતી, સાવ ધીમા ચાલતા હતા એટલે.
એટલે મિશ્રી છે ને એ ફૂડ ટ્રક અમારા પછીની સ્ટ્રીટમાં અવાજ આવતો હતો તો એ એ ખૂણે ઊભી હતી ને હું અહીંયા અમારા ઘર પાસે ઊભી હતી, તો એ છે ને દોડીને ભાગવા ગઈ અને ફૂડ ટ્રકને જોયો ને, આ આઈસ્ક્રીમ ટ્રકને સોરી, તો એટલે મને બી મેં કીધું તું એમ દોડીને ભાગીને જામાં કોઈ બેકયાર્ડમાં, ઓલું શું કે બેકયાર્ડ શું પોતાના ડ્રાઈવરમાંથી કાર કાઢતું હોય કે તારું ધ્યાન ન હોય, તને આઈસ્ક્રીમનું ટ્રકમાં જ ધ્યાન હોય.
પણ એ આમ એમ નહીં, હું એમ નહીં પણ હું એમ નહીં પણ હું તોય સ્ટ્રીટમાં ભાગી નહોતી, હું ત્યાં ઊભી રહી.
એટલે ત્યાં ઊભી રહી હતી તો મેં જોયું, એ તો ખબર છે, પણ એ એને ઓલા પકડવા માટે થઈને દોડતી હતી.
એનું ધ્યાન એનું ધ્યાન આમ હતું, હું અહીંયા હતી.
હા,
હું આમ કરું તો એ જોવે.
એવું થયું કે કાંઈ નહીં, અત્યારે હું કોલ્સમાંથી લઈ દઈશ તને આઈસ્ક્રીમ. હો, એટલે આઈસ્ક્રીમ ખાવા ના મળ્યું, મને થોડીક બીક લાગી. મેં તો છોકરાઓ પછી કેવું ઓલા આઈસ્ક્રીમ ટ્રકમાં ધ્યાન હોય ને પાછળ દોડવા માંડે ને તો ક્યાંક કોક કાર કાઢતું હોય ને ખબર ના પડે ને એવું થાય, ભટકાય તો.
તો પછી ડેડી
એટલે એટલે મેં કીધું તું દોડમાં, આપણે કાર લઈને જાય.
પછી કુશલ ગયા ટેનિસમાં અને મેં કીધું હાલ આપણે તે જોયું હતું ને કઈ સાઈડ ટ્રક ગયો, આપણે કાર લઈને જાય પાછળ, પણ મળ્યો નહીં. પછી ક્યાં આઈસ્ક્રીમ ટ્રક?
પણ મેં મમ્મીને દેખાડ્યું ને એક્ઝેક્ટલી ક્યાં ગયા હતા, તો આખું આમ સર્કલ જ હતું, કાંઈ નહોતું ત્યાં.
હા, નહોતું, એ તો નો થ્રુ સ્ટ્રીટ રોડ હતો એટલે એમાં કઈ ત્યાંથી આગળ ના જઈ શકે.
એમાં તો નહોતા. હું આમ અહીંયા પહોંચીને ત્યારે અહીંયા ક્યાંક હતા, એટલે મને દેખાડ્યું હતું ક્યાં ગયા હતા.
હમ કઈ નહીં, એ તો આવતા હોય, ફરી આવશે ને ક્યારેક અવાજ આવશે ને તો આપણે જાશું.
એ તો આવશે હમણાં, સમર છે એટલે.
હા, પણ બારે નીકળી ત્યાં ક્યાં ક્યાં પહોંચી જાય કા, પછી એવું લાગે હવે તો દૂર દૂર ક્યાં અવાજ આવે છે એવું થવા માંડે.
પછી પાછું નજીકથી આમ અવાજ આવે ને તો દેખાય નહીં, અને મ્યુઝિક બંધ કરી નાખે છે, ઊભા રહે કે એને આવું કરે, એ જાતા ને ત્યારે આમ મ્યુઝિક બંધ કરાય, પછી સ્ટોપ થાય ને ત્યારે મ્યુઝિક ચાલુ કરે, એટલે અવાજ આવે.
દેખાય નહીં. હા હા, એ જ ને. હમ આપણે એકવાર લીધું તો ખબર અહીંયા આપણે અહીંયા અમારે નહીં આમ ખબર નહીં ત્રણ ચાર ઘર મૂકીને સાઉથ ઇન્ડિયન ફેમિલી છે, એમને બે ડોટર છે, એ બંને આવી હતી દોડીને, મિસરી બધા આઈસ્ક્રીમ લેતા હતા ને પછી ખાધું ને વાતું કરી, એકબીજાનું ઓળખાણ થાય એવી રીતે.
હમ એ આપણે
કા ત્યારે કોક કોક મળી જાય, છોકરાવાળા હોય ને બધા બહાર નીકળે ને એટલે, બાકી જનરલી આમ એટલા બધા કોઈ નેબરને મળતા ના હોય, એટલી બધી વાત ના થતી હોય એમ.
પણ કાલે પણ કાલે કોઈ દેખાતા નહોતા છોકરા કે.
હા, કાલે તો હવે એ ટ્રક જ ક્યાં આમથી આમ બહુ સ્પીડમાં ભાગતો હશે એટલે મળ્યો જ નહીં, કેટલું આપણે ગયા પાછળ. હે કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ.
આપણે અડધી કલાક જેવું આપણે ટ્રાય કર્યું કે એક કલાક.
હા હા, ચલો હવે લઈ આવી બધું. હે, અહીંયા શોપિંગ સેન્ટરમાં પહોંચી ગયા ને મિશ્રીબેનને શું મળી ગયું?
આ સનગ્લાસીસ ડેકોરેટિવ.
શોપિંગ તો હવે પછી રહી, પેલા સનગ્લાસીસ ડેકોરેશનનું કરે છે. અહીંયા પેલી ફ્રી હોય ને બધું કિડ્સની એક્ટિવિટીઝ સ્કૂલ હોલિડેઝમાં, એટલે એમાં મિશ્રીન મેળ પડી ગયો છે.
મમ્મી, ફ્લાવર્સ ને બધું, ફ્લાવર ને બધું સરસ.
કરે છે. હમ હા, આ સનગ્લાસીસ છે ને ડેકોરેશનનું.
હવે સનગ્લાસીસ ડેકોરેશન થઈ ગયું ને હવે આવ્યા કોલ્સમાં શોપિંગ કરવા. હા, થઈ ગયા.
મેં બીચે જાય ને એના માટે આમ વસ્તુ નાખી.
એ પડી જાય છે અહીંથી મીશો, હજી ગ્લુથી સરખું ડ્રાય ના થયું હોય ને એટલે થોડી વાર સીધું રાખ, આમ ઊભું કરીશ ને તો પડી જશે.
મેં બીચ થીમ કર્યું છે.
હા ચલો, બધું લઈ લઈ જે લેવું હોય. હવે દોઢ વાગવા આવ્યો, હવે ઘરે પહોંચ્યા, બધી વસ્તુ ગોઠવી. આજે તો તોય બીજે બધે બહુ ક્યાંય ગયા નતા, કોલ્સમાંથી બધી વસ્તુ લઈ લીધી. કેમ કે હવે ઓલમોસ્ટ સેમ પ્રાઇસ જ હોય છે ફ્રૂટ એન્ડ વેજમાં ને કોલ્સમાં, અને કોલ્સમાં એમાં સારી ક્વોલિટી મળે ફ્રૂટની ને, તો પછી ત્યાંથી જ થોડું ઘણું લઈ લીધું. ને ઘરે આવ્યા, કોલ્સમાં શું આવ્યું મેં શું
ડિસ્ક
આ કંઈક આવ્યું, આવું કંઈક કંઈક આવ્યા કરે એટલે ને સ્કૂલ હોલ.
ડિસ્ક ઓ, ટુ આવ્યા.
હા,
હા, બે આવ્યા અને પછી હજી ખબર નહીં.
એમાં શું કરવાનું? રમવાનું જે કલેક્ટ કરવાનું હશે, જો નંબર વાઇઝ છે, પછી કંઈક મળે એવું.
કલર થશે. આવ્યું.
હમ
હજી બે ફોર્ટી.
નંબર્સ છે ને અહીંયા.
હા, એ હોય છે.
હા, આમાં નંબર્સ લખેલા ટ્વેન્ટી સિક્સ એવું કેરેક્ટર.
હા, કેરેક્ટર.
હા,
આમાંથી આ કઈ નથી ખબર.
હેરી પોટરના છે ને.
હા, હા.
હમ રમો.
આમ.
અહીંયા આ સારું છે, કિડ્સ સ્કૂલ હોલિડેઝમાં છે ને, હમણાં બે વીક માટે હતું અહીંયા ઇંગલ ફાર્મ શોપિંગ સેન્ટરમાં કંઈક કંઈક એક્ટિવિટીનું.
<laughs>
વીકમાં ત્રણ દિવસ હોય એક્ટિવિટી. એમાં આજે અમારે મેળ આવી ગયો. અમે મંડે ગયા હતા ત્યારે કંઈ નહોતું ને એમાં ઓનલાઈન બુકિંગ હોય, પણ અમે તો કંઈ કરાવ્યું નહોતું. મેં કીધું સ્પોટ અવેલેબલ હોય તો આપો એવી રીતે, પણ ત્યારે ખાલી જ હતું એટલે એમને આપી દીધું. ને ફ્રી ઇવેન્ટ હોય ને, ઓલું ફ્રીમાં આપે બધું. કા સનગ્લાસીસ એ ફ્રી, એનું બધું ડેકોરેશન ને બધું ફ્રી
મમ્મી, લગભગ આનાથી આવું કંઈક કરી શકે.
એવું. હમ રમો. આવું બધું કલેક્ટ કરશે, પછી સ્કૂલે લઈ જશે, બતાવશે, પછી ટ્રેડ કરશે.
પછી ટ્રેડ કરશે.
એકબીજાને ઓલા અલગ અલગ કેરેક્ટર ગમતા હોય તો એવી રીતે એકબીજા સાથે ટ્રેડ કરે, તું મને આ આપને હું તને આ આપું, એવું કા.
કેટલા હશે? હંડ્રેડ હશે?
વચ્ચે કંઈક કાર્ડ આવતા હતા બિગ ડબલ્યુ ને એમાં બધે, ત્યારે આ લોકો એવું જ કરતા હતા, સ્કૂલે લઈ જાય પણ ટ્રેડ કરે ને એવું.
ઓ, સેવન્ટી ટુ છે લગભગ.
હા ચાલો, હવે આજે તો લંચમાં પરોઠા થોડા વધ્યા હતા તો એ જ ખાઈ લઈ મીશું.
ફોર.
પછી ડેડી આવે ત્યારે તો બનાવવું જોઈએ કંઈક નવું રસોઈ.
નંબર્સ કયા કયા. હું હવે મારા રૂમમાં છું. મેં સ્કેવેન્જર હન્ટ બનાવ્યો છે મારી મમ્મી અને ડેડી માટે. તો દેખ, આ રહ્યો. આ ફર્સ્ટ છે, આ સેકન્ડ છે, આ થર્ડ છે અને આ ફોર્થ છે. પહેલાં હું તમને દેખાડું મેં ક્યાં રાખ્યું છે. પછી
આજે તો રસોઈમાં ફૂલ ડીશ બનાવી છે. પહેલાં તો બ્લોગ નહોતો લીધો. હવે શાક રોટલી, દાળ ભાત ને થોડો કુશલ મોડા નીકળ્યા તો ટાઈમ હતો તો થોડો શીરો બનાવ્યો. હમ આજે ફૂલ ડીશ બનાવ્યું
ના, કેમ બનાવી ફૂલ? શું આજે કંઈક છે ખાસ?
એમ ના. આજે એક્ઝેક્ટ એક વર્ષ પહેલા ઓલું હતું ને રામ મંદિરનું,
પછી એક્ઝેક્ટ દસ બાર વર્ષ પહેલા શું હતું?
સગાઈ હતી આપણી,
એવું હતું?
Engagement anniversary.
કેટલા વર્ષ થયા?
બે હજાર બારમાં થઈ હતી. બાર, હા, બાવીસ જાન્યુઆરી.
તેર વર્ષ થઈ ગયા.
તમે બે ક્યારે ફ્રી થાશો?
કા
કરવું છે.
એ કાંઈ કાંઈ કરતી હોય એટલે એને મૂક્યું હોય એને.
એવું છે? ઈ સરપ્રાઈઝ કંઈક છે, એટલે એમાં ઓલું છે, ઓલા સરપ્રાઈઝ રાખી હોય ને, એટલે એક ચિઠ્ઠી હોય, એમાં લખ્યું હોય કે વાં જાઓ, પછી ન્યા લખ્યું હોય આ વાં જાઓ, પછી ન્યા આમ છેલ્લે ગિફ્ટ હોય.
હિન્ટ્સ છે.
પણ હું જાતો હતો ને તો વચલો વચલો ઓલો જોઈ લીધું તું મેં, એટલે પછી બેનને થોડાક
વાંચવા માંડ્યા તમે. મેં તમને કીધું તો તમે પગ દીધો ઘરમાં ત્યારે.
હા, એવું નહીં કરવાનું. એ કરતી હોય તો એને ભેગું રમવું પડે થોડું.
થોડોક હં વરસાદ આવ્યો આંખમાંથી થોડોક. કા જો છાંટા હજી છે. એ કે સરપ્રાઈઝ મારી વીખી નાખી,
હમ
હા,
મમ્મી ન જોયું
પણ મેં વાંચ્યું જ નથી હજી.
આજે ભૂખ નથી લાગી લાગતી.
કે તમે કેમ?
આજ તો મોડા આવ્યા ને થોડાક તમે.
હા, ભૂખ તો લાગી ગઈ.
આ શું બનાવ્યું?
એ શીરો બનાવ્યો. હમ લ્યો શીરો, શાક રોટલી, દાળ ભાત, શાક ગુવાર બટેટાનું બનાવ્યું છે.
ડેડી, આઈસ્ક્રીમ લઈ આવ્યા.
ફ્રોઝન ગુવાર અહીંયા તો કા
હા, આઈસ્ક્રીમ લઈ આવ્યા.
આઈસ્ક્રીમ લઈ આવ્યા.
કાલે આઈસ્ક્રીમ ટ્રકની પાછળ દોડતા હતા, આજે કોલ્સમાં આઈસ્ક્રીમ લઈ આવી.
હે, પછી કંઈક બીજું બ્રાઉની કે એવું લાવી છે?
કા
ના,
ના, એવું બધું કાંઈ નથી લઈ આવ્યા.
તો શું લાવ્યા છે?
શીરો જ કર્યો, ખાઈ લેવાનું મીઠું મીઠું.
હા, કઈ વાંધો નહીં, હાલો ખાઈ લઈ.
આપણે ક્યાં ખાવું હોય? તો આને ખાવું હોય બધું આઈસ્ક્રીમ ને. જો કઈ નથી, જો ભાઈ અત્યારે કાઢવા મીશું વેનીલા બેન લીધું જ, કાંઈ નવું નથી લીધું.
હા,
હમ
ચાલશે, મૂકી દો.
એક્ઝેક્ટ એક વર્ષ પહેલા થયું હતું ને પેલું રામ મંદિર અયોધ્યા, તો પ્રાણ પ્રતિષ્ઠા.
એવું હતું?
લકી ડે ટુ ટુ
મને નતું યાદ.
હા
ચાલો જમી લઈ હવે.
હા હમ હવે જમી લીધું અને આજે તો ડાઇનિંગ ટેબલમાં ઉપયોગ કર્યો કા કુશલ? કઈ ટીવી ને એવું તો જોવાનું હતું નહીં, તો કુશલ કે ચલો ડાઇનિંગ ટેબલ ઉપર જ જમી લઈએ. મને તો આ રોટલી ના ભાવી, મેં લાસ્ટ ટાઈમ કરી હતી ને ત્યાં નહોતું ખાધી એટલે, પણ મને તો આ લોટ ના મજા આવી. શું કહેવાય તમને?
મને જ કઈ ખબર ના પડે એટલે હાલે આપણને.
હા, બોલી બહુ ચાવવી પડે એવી થઈ જાય
અમને બેન
હમ
છે ચવડ.
મને તો કાંઈ એટલે કાંઈ ખબર ના પડે અને હજી થોડીક ખબર પડે.
પાછા ગોઠવાઈ ગયા બધા અહીંયા.
મન તો
હમણાં તો ઇવનિંગનું થઈ ગયું છે એક્ટિવિટી કા,
મન તો એ સેમ જ લાગે બધી રોટલી મિલ્ક ને બધું.
આ કોઈ એક દિવસમાં જ ના જ કરી દે,
આમાં વાર લાગે ને એમ તો.
આખો દિવસ બેસીને તોય ના થાય.
હમ
આપણે ક્યારના કરી છે માંડ બસો પીસ થયા છે, બસો નહીં ત્રણસો ચારસો થઈ ગયા છે.
ફાઈવ હંડ્રેડ.
અડધું જ પહોંચી ગયું હોય છે કુશલ.
હા, અહીંયા તો એટલા જ છે ને.
આ બધા સેમ કલર વાળા હોય ને એ અઘરા છે, એમાં કેમ કેમ ફિટ થાય ને એ જ ન ખબર.
હા.
આ ઉપરની લાઈન મેં ઇઝીલી કરી.
જે વધારે ઓલું ડિઝાઇન ને એવું હોય ને
હમ
મેં આ લાઈન હતી ને આ બ્લુ, એ મેં કરી નાખી હતી ઇઝીલી.
ત્યાં ઈઝી થઈ જાય. હમ
ડેડીને આમ થોડુંક થોડુંક કર્યું હતું.
બોર્ડર છે ને એ થોડીક ઈઝી થઈ જાય, કેમ કે આ લાઇનિંગ વાળું હોય ને એ ગોતી એટલે.
આ લાઈન સૌથી પહેલા બોર્ડરમાં એવું કર્યું હતું, આખું બોક્સમાં બે આમ હાફ હાફ કરી નાખ્યું હતું, પણ હાફ એટલે આમ સાથે હતું.
હા
પછી આમ લઈ, પછી ના હોય ને તો એક એક સ્પોટમાં રાખી, હોય ને આમ લાઈનમાં રાખ તો બીજું સ્પોટમાં રાખી.
હા
કોઈને કઈ સમજાણું નહીં.
<laughs> એ હા હા કરવાનું હોય થોડું ઘણું કામ એ છોકરાઓને એમ થાય ને.
હવે સ્કેવેન્જર હન્ટ.
આ ઓલું કઈક સરપ્રાઈઝ કર્યું ને એ હવે કરવાનું છે.
આ કઈ થોડી એનિવર્સરી છે,
હા, એ એન્ગેજમેન્ટ
મેં ભૂલ
આ તો સગાઈ થઈ હતી.
એનિવર્સરી એવું તો આવ્યા રાખે.
ભૂલ નાખી
જો કુશલને કઈ યાદ ના હોય.
મને નો યાદ રહે.
મેં ભૂલમાંથી એનિવર્સરી લખી દીધી. મને આમ ખબર છે કે
શું છે?
મેરેજ એનિવર્સરી હોય ને એ સાચું હોય.
પેલું હિન્ટ
આ તો હવે આટલા વર્ષે શું?
Your first hint is in chair. Good luck.
હા, એવું
ઇન
એટલે હવે આ ઊભો થઈને ત્યાં ચેરમાં જોવા જવાનું.
લખ્યું છે.
ઇન
હા, ઊભા થઈને આવું
હાલ એક કામ,
ચેર ઇન ચેર છે ઇન
લખ્યું છે.
આ ચેર છે ને, તો જા જોઈ આવ શું છે મન કે.
હા,
તમે
ચેર ઉપર હશે કાંઈક.
જાઓ ડેડી, તમારે બેનું તમારે બેયનું ડિફરન્ટ સ્પોટમાં હાઈડ કરે છે.
કોનો લ્યો,
ઊભો માન દવાય જઈમાં પછી.
જલ્દી જાઓ ને.
આ બધું બધું સાથે બનાવીએ ને દાળ ભાત શાક રોટલી, ખવાય કાંઈ નહીં, બહુ એવું થઈ જાય ને આ ગરમીમાં તો મને તો બનાવીને જ એમ થઈ ગયું કઈ ખાવું જ નહીં.
એકબીજાનું
આ પેલામાં આવું આવ્યું,
થોડું થોડું ખાધું બધું.
મમ્મી, તમારું ગોતો.
શું
પેલી હિન્ટમાં આવું આવ્યું, હેપી એનિવર્સરી.
સ્પેલિંગ?
મને નથી ખબર, તમે
સ્પેલિંગ
કાંઈ કાંઈ વાંધો નહીં, એનિવર્સરી એટલે.
ગોતો. જાઓ જાઓ જાઓ.
એનિવર્સરી સ્પેલિંગ ખોટું છે.
મને શું ખબર એમાં?
તો પૂછાય ને અમને.
પણ તમને શું પૂછવાનું? મેં સવાલ કીધું નતું તમને.
કાંઈ નથી અહીં.
બીજે ગોતો, કાંઈ એક જગ્યા હાઈડ કર્યું એવું ના. મરી ગયું. હિન્ટ તો લ્યો. એમાં યલો પેપર તો
આય રે,
મારે બીજું છે, good job, your second hint is fire.
લે, મારું એ જ છે
મમ્મીનું એ થઈ છે.
તો હવે ફાયર એટલે ક્યાં ફાયર?
ઓકે, તો
ગેસ.
ગેસ કે બીજું શું ફાયર છે ઘરમાં આપણા?
મંદિર પાસે.
મંડે નહીં,
તો માચીસ.
માચીસ. હું તમને કઈ કહી ના શકું. જાઓ, તમે ગોતો તમારી રીતે, પણ તમારી રીતે ગોતો.
તો ફાયર ક્યાં ગોતવું પણ?
હું તમને એક હિન્ટ આપું, અહીંયા નથી.
તો બાર હીટર પાસે.
હા હા,
હા, હવે બહાર જવાનું હીટર પાસે.
બાર હીટર નહીં,
આયા હીટર અંદર.
ઓ હીટર તો એ ફાયર ના કહેવાય.
ફાયર હીટર નહીં, ઓલું ફાયર થાય ઈ
ઓ હા હા, એ બરોબર.
Chimney.
Yeah, you are right.
શું?
આ વાળા ઈઝી છે બેન. ઓકે, પણ આમાં કઈ કરવાનું છે ડેડી, તમારું જુદું છે. ના, સેન્ટેન્સ બનાવવાની છે, સેન્ટેન્સ બનાવવાની છે.
હા, તો ડાયરેક્ટ થર્ડ આવી ગયું.
સેન્ટેન્સ બનાવવાનું.
Your third hint is bed.
Bed ના.
Misri love daddy.
Mummy
આમ છે, આમ પછી આયા
Mummy plus Misri plus daddy is equal love, એવું છે, સમજાણું?
લવ. હમ પણ ડેડી,
અહીંયા વચ્ચે જોઈએ પ્લસ. હે ખુશ?
શું છે તમારે શર્ટ હિન્દી કરો ને પેલા?
બેડમાં જવાનું.
ઓકે, તો જાઓ જાઓ
ઈ મમ્મી જેવું જ છે તો ઈ કર લે માર બદલે.
જાઓ. ના, જાઓ ને, જાઓ.
આ બેડરૂમમાંથી આ મળ્યું છે, લવ you dead ને લવ you mummy. પછી
છોટું છેલ્લું એવું લખ્યું છે કે your fourth
hint is food.
food, એટલે આપણે હવે અહીંયા ગોતવાનું.
મમ્મી, તમારું જૂતું ક્યાંક છે?
Pantry લ્યો, આ રહ્યું આ નાસ્તાના બોક્સમાં.
મમ્મી મળી ગયું પૂરું. મમ્મી, ડેડીને મળી ગયું.
શું છે?
You're the best day, you're the best,
You're the નહીં, you are the best mom.
Oh sorry
kind is smart,
sorry, you are the best જ લખવાનું તો પછી મેં બીજું લખી નાખ્યું.
good, thank you. ભૂખ લાગી ગઈ મીસુ ગોતી ગોતી.
Funny, kind, <laughs> smart and good at making food.
Good.
લ્યો,
ડેડીનું શું લખવાનું?
Daddy best.
એ તો ઓલવેઝ બેસ્ટ જ હોય કા?
અને
આ કાંઈ ફાધર્સ ડે મધર્સ ડે નથી, આ એનિવર્સરી
અને મિશ્રી
અને ઓનલી એનિવર્સરી, મેરેજ નહીં,
અને
મેરેજ ડે નથી.
એંગેજમેન્ટ.
અને મિશ્રી મેંગો ખાવી
નહીં, એને પાકવા દેવાય, લઈ આવીને તરત કાચે કાચી મંડે જ ખાવા.
પોચી પોચી.
હાલ પાકું છે, પકાવું આમ કર, કેરી
હા,
આઈસ્ક્રીમ
નામ રાખ એટલે હમણાં પાકી જાય.
એ પાક
આમ અમારી ઉપર આ વધુ ઓછું વધુ ઓછું વધુ મત આમ પાકવાનું હોય, કેરી પાકી ગઈ.
પકાવવાનું કામ તો બહુ આવડે કા ખુશ? એમ નહીં, એમનામાં એમનામાં પકાવવાનું કામ બહુ આવડે જો.
આઈસ્ક્રીમ ખાવું છે હવે. આઈસ્ક્રીમ ડે
હજી જમીન ઊભા છીએ મીશુ,
રાતે.
થોડીક વાર તો શાંતિ રાખો.
હલો, થાકી ગયા તે દોડાવી દોડાવીને
હવે બેસી જાવ યા પસંદ કરો પસંદ.
હાલો, હવે પાછા પઝલ કરવા બેસ જાઓ. હવે આ બધું આ બધું રાખવું પડશે સાચવીને પાછું, નહીતર એને એવું થાય કે હું આટલું કરું, તમે બધા જવા દ્યો છો કા કુશો? પાછું બધું સાચવવું પડે.
થકાવી દીધો મિશ્રી. કેટલી જગ્યાએ વાં રાખ્યું, વાં રાખ્યું, વાં રાખ્યું, પાંચ કિલોમીટર હલાવી
હમ
હજી આ તમારે એનિવર્સરી નથી, ટેન હોય છે તમારે.
દીધા. ઘરમાં ને ઘરમાં પાંચ કિલોમીટર હલાવ્યા.
આમાં ફાઈવ હતા ને, ફાઈવ હતા.
હા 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 એવડું જ ઘરે નથી આપણું.
પણ એક જ આમ લાઈનમાં થોડું હોય, એક રૂમમાં બીજા રૂમમાં કેટલું કરાવ્યું એને.
આમાં ફોર હતા ને, તમારે એનિવર્સરીમાં ટેન હોય છે.
હમ બી રેડી.
ઓહો, સગાઈમાં આટલું કર્યું, લગ્નમાં તો ઓહો. આ શેરીમાં જઈ આવશે, આ શેરીમાં બીજી શેરીમાં જાઓ, ઓલી ત્રીજી શેરીમાં જાઓ,
તો કોકના ઘરમાં હાઈડ કરી આવી.
કોકના ઘરમાં આવી કે બેલ મારીને જાઓ ને, એવું ના કરતી.
ગોઠવાઈ ગયા પાછા જો બેન.
ચાલો હવે હેલ્પ કરાવી બેનને.
હા, તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
see you next time. Bye.
Bye.